It's World Mosquito Day today. મિત્રો, આજે છે વિશ્વ મચ્છર દિવસ. શું તમને ખબર છે, એક નાનું મચ્છર એ ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા જેવી મોટી બીમારીઓ ફેલાવી શકે છે? પણ ચિંતા ના કરશો, તેની અટકાવટ પણ આપણા જ હાથમાં છે. કેવી રીતે? ચાલો જાણીએ. ઘરમાં કુલર, ટાંકી, કુંડા કે ટાયર ક્યાંય પણ પાણી ન ભરાય તેનું ખાસ ધ્યાન રાખો. દર અઠવાડિયે ઘર અને આજુબાજુની સફાઈ કરો. આપણા હાથ પગ ઢંકાય તેવા કપડાં પહેરો અને મચ્છરદાની કે મોસ્કીટો રિપેલન્ટનો ઉપયોગ કરો. યાદ રાખો, એક મચ્છર એક બીમારી, તેનાથી સુરક્ષા છે આપણી જવાબદારી. ચાલો આપણે સૌ પ્રતિજ્ઞા કરીએ કે સ્વસ્થ ઘર, સ્વસ્થ પરિવાર અને મચ્છર મુક્ત સમાજ બનાવીશું. આ વર્લ્ડ મોસ્કીટો ડે પર હું ડોક્ટર ભૂમિકા નિખિલ દિવાણી, શ્રી એબી કેકેપી યુવા સંઘ Health and Disaster Management Team તરફથી આપ સૌને અપીલ કરું છું, ચાલો માંડીએ એક પગલું સ્વાસ્થ્યથી સેવા અને સેવાથી સમૃદ્ધિ તરફ અને બનીએ FitKKPHitKKP. જય લક્ષ્મીનારાયણ, જય મા ઉમિયા, જય સનાતન.